તારાપુર ખાતે નિમંત્રિત મહેમાનો અને રક્તદાતાઓની ઉપસ્થિતિમાં અગિયાર વર્ષમાં મંગલમય પ્રવેશ કાર્યક્રમનું આયોજન કર્યું આ કાર્યક્રમમાં ભામાશા શૈલેષભાઈ પટેલના પ્રતિનિધિ પ્રતિકભાઈ પટેલ તારાપુર લોકગાયક શીતલબેન બારોટ ખંભાત ભગીની સમાજના બિનલબેન સમારોહ માટે અમેરિકા સ્થિત કામિનીબેન પટેલ દ્વારા પતિ તુષારભાઈ પટેલના જન્મદિન નિમિત્તે એક લાખ રૂપિયાનું દાન કર્યું હતું તેમના પ્રતિનિધિ તરીકે સૈયદ આશીક અલી હર્ષદ રાય શુક્લ હનુભા શબીરભાઈ ઇમરજન્સી બ્લડ ગ્રુપની ટીમ ઉપસ્થિત રહી હતી ઇબીટી ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વીર શહીદોને પ્લેન ક્રેશ મૃતકોને ગંભીર દુર્ઘટના મૃતકોને એક મિનિટ મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પી હતી વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓને અને રક્તદાતાઓને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા હતા વિવિધ સંસ્થાઓ અને વ્યક્તિઓ દર્દીઓની જરૂરિયાત મુજબ એ બીડી ગ્રુપ દ્વારા રક્તદાતાઓ રક્તદાન કરે છે અને આ વર્ષે એકસો તેર યુનિટ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું ફાઉન્ડર પ્રતાપસિંહે બીડી ગ્રુપ અને રક્તદાન વિશે પ્રવચન આપ્યું હતું સાથે મહેમાનોએ રક્તદાન વિશે વિશેષ જાણકારી આપી શુભેચ્છાઓ અભિનંદન પાઠવ્યા હતા પોતે એકસો આઠમાં નોકરી કરતો હતો જે તે સમયમાં અને મારા સ કર્મચારી વિજયસિંહ ચુડાસમા અને નિખિલભાઈ પરમાર વિજયભાઈ મકવાણા અને રાજભા હોટલવાળા અમારે આગળના દિવસે કેસ એવો બન્યો એક બાળકને અમે એડમિટ કર્યો એમને પૂછવા માટે ડૉક્ટરને ખબર ડૉક્ટરને ફોન કરીને ખબર પૂછવા માટે કર્યો તો એમને એવું કીધું કે બાળક ઓફ થઈ ગયું છે ડેટ થઈ ગયું છે તો એ વખતે જ અમને એવો વિચાર આવ્યો કે આ જો આજે અમે બ્લડ ગ્રુપ જાણતા હોત તો આ બાળકની જિંદગી બચી જાય એના માટે એ જ વખતે અમને વિચાર આવ્યો હું અને મારા સહકર્મી અમે પાંચ જણાય એ જ વખતે ગ્રુપ બનાવ્યો અને પાંચ જણના નામ લખ્યા અને પાંચ એ પાંચનો વોટ્સએપ ગ્રુપ બનાવ્યો એ વધી વધીને આજ સુધીમાં અમારે પંદરસો ઉપરના સભ્યો છે અત્યાર સુધીમાં ચૌદસો ને છપ્પન બોટો રક્તદાન કરે છે અને અમે દસ વર્ષ પૂર્ણ કર્યા છે એમાં અનેક જિંદગી બચાવી છે અમે એમાં એક બાળકથી લઈને ભારત પાકિસ્તાનમાં યુદ્ધ થયેલા જવાનો માટે પણ રક્તદાન કરે છે જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે અને સૌથી વધારે જે કોરોના ટાઈમમાં જે બાપ દીકરાનો હાથ નાખો પડે દીકરો બાપનો હાથ નાખો પડે એવા સમયમાં પણ અમારા ગ્રુપે બસોને એંશી બોટલ રક્તદાન કરે છે જે પણ એ પણ અમારા માટે ખૂબ ગર્વની વાત છે આમાં અમે ઘણી પણ ઘણી બધી જિંદગી બચાવવાનો પ્રયત્ન કર્યો છે આ એક નિઃસ્વાર્થ સેવા છે આમાં કોઈ જાતિ ધર્મ નાત જાત કોમ કોઈ જ કોઈ લેવા દેવા કોઈ જોડે નહીં માત્ર ને માત્ર સેવા અને સેવાનો જ ઉદ્દેશ્ય અમારો